ગાઈસ, કેમ છો તમે બધા? સૌને માં જય શ્રી કૃષ્ણ. તમારા બધાને યુનિકોર્ન બ્લોગમાં સ્વાગત છે. ને અટાણના વાગી રહ્યા છે દસ અને અમે પૂજા થઈ ચૂકી છે અને મમ્મી નાસ્તો બનાવે છે. અને જો સુરત દાદા આજે બા આવી ગયા છે તડકો. અને આજે કંઈક એમ લાગે કે આજે કંઈક મોસમ સારો છે. મમ્મી નાસ્તામાં બનાવે છે મુઠિયા ઢોકળા કાલ રાતના અને સાથે ચા.
કાલ રાતના
કાલ રાતના જે ઢોકળા ખાધા હતા ને એ પાછા ગરમ કરે એમ.
એ પૂરું નથી કર્યું હતું કાલ રાતના, એટલી બોલીને છોડી દીધી.
ને આજે આપણા Vaishnavi બેન નથી ગયા સ્કૂલે, કેવું લાગે?
હેલો ગાઈસ, તમારા બધાને યુનિકોર્ન બ્લોગમાં સ્વાગત છે. કેમ છો તમે બધા? મારી આશા છે કે તમે બધા મજામાં જ હશો. તો હું આજનો બ્લોગ યુનિકોર્ન બ્લોગમાં હું સ્ટાર્ટ કરું છું. તો અમે અટાણે બપોરના બે વાગ્યા છે અને મમ્મી રસોઈ બનાવી રહ્યા છે. તો આપણે કિચનમાં જવાનું થતું છે નહીં, કારણ કે અમે કિચનમાં હતા અને અમે એવા
ક્યાં Vaishnavi બંડલ ના
ના યુનિકોર્ન બ્લોગ, UNICORNVLOG
હા, તું એમાં બચી જાય.
એ કા ભાઈ, એટલે એ તો મારી એ ચેનલ છે. હા, બધામાંથી મને તો કાઢી મૂકો આ લોકો. તો જો જો તમે જોઈ શકો છો, મને કોઈ લેતું નથી. પછી જ્યારે બોલવાનું આવે ત્યારે કે Vaishnavi તું કંઈક બોલ ને, કેમ બોલતી નથી? કારણ અમે કિચનમાં નહીં જાય, કારણ કે અમારા મમ્મી,
એને રસોઈ બનાવતા જ નથી આવડતું.
કારણ કે અમે રસોડામાં હતા તો અમે એટલી એટલી અમે માથાકૂટ, મતલબ કે અમે એટલી બલા બલા કર્યું તો મમ્મીથી આજ રસોઈમાં એટલી ભૂલો થઈ ગઈ કે મમ્મીએ કીધું કે તમે બે રસોડામાંથી બારોબાર નીકળો,
આ હું નતો, આ એકલી જ
રસોડામાં આવવાનું જ નથી. એટલે અમે બારોબાર બેઠા છે, અમે રસોડામાં નહીં જઈએ આજે, કારણ કે જાશું તો અમને ઝાપટો પડશે બે. એટલે શાંતિથી બેસવા તો અમે બારોબાર જ રહીએ, કારણ કે રસોઈ પણ
જોયું. આ એટલી બ્લા બ્લા કરે ને એટલે જ મમ્મી એને રસોડામાંથી કાઢી મૂકી. તમને શાંતિથી આ કંટાળો આવી ગયો તમને. એના પપ્પા એ ભગાડે જો આવું બ્લા બ્લા કરે ને એટલે.
પણ મારું મોઢું કોઈ દિવસ બંધ જ નથી રહેતું. ચોવીસ કલાક મને કોઈક બોલે કે તું બોલ્યા રાખ રેવા.
જમવાનું બની ગયું છે અને જમવામાં છે રોટલી, કઢી, મગનું શાક, સંભારો, કોબીનું અને કોઠીમડા અને ભાત. તો કમેન્ટ કરીને કહેજો. સાથે આવી ગયા છે ગરમા ગરમ પાપડ. અને જે અમારા બ્લોગ જોતા હોય ને એમના ઘરે જો કોઠીમડા હોય તો અમને કમેન્ટ કરજો, કાં તમે અમને આમાં ઘરે મોકલી દો આ.
तो इधर हमने लंच में बनाया हुआ है रोटी, कढ़ी, मूंग शाक, हरी मूंग की सब्जी, केबीज का भुर्जी और कोथिम्बीर और पापड़, चावल और पापड़।
રોટી, સલાડ. મમ્મી બનાવે છે રીંગણાનો ઓરો, તમે જોઈ શકો છો
રીંગણા બંગન सेक रहे हैं।
રીંગણાનો ઓરો.
हमारे पास चूल्हा नहीं है इसलिए मुझे धीरे धीरे गैस चालू स्टार्ट कर कर रख दिए रखिए છે.
ચૂલો નથી તો ગેસમાં. અને મમ્મીને અહીં ઠંડી લાગી ગઈ છે જો.
થોડી તબીયત ખરાબ છે.
હા, રાતના વિડીયો એન્ડ કરતા ભૂલી ગયો હતો, તો આટલા વિડીયો એન્ડ કરી દે. જો તમે મને યુટ્યુબમાં જોતા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. તો કાલ નવા બ્લોગ સાથે ફરી મળશું, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.